અંધારે અંધારે કે વાગી ગયો, ક્યાં વાગ્યો હશે? થઈ ગયું મોડું ને હવે ભારે કરીએ. એક ગામ આવ્યું છે, હવે કયું ગામ આવ્યું એ લાય જવા દે તો. અહીં બેઠા લાગે, પૂછી જોવું આ કયું ગામ આવ્યું. હે ભાઈ, કયું ગામ આવ્યું?
એ ગામ ભલે ગમે એ આવ્યું, એ ગામમાં જાતા નહીં.
હા,
ના, મારું માનો તમે, આ ગામમાં ન જાતા.
અરે જાવું છે, તમે તો કેવા વાળા કયો. હાલ બીજાને પૂછી સાગર. એટલે કેમ બીવરાવે? હે, એટલે બીવરાવે કેમ અત્યારે? ભાઈ
હે, મારે આજ માણાનું માંસ ખાવું છે, તમે બે શીખીને ગોતી દ્યો.
હા
હા,
હા, વીસ વર્ષથી કાંઈ હજી આવ્યું ચકલું ના ફરકું આ ગામમાં, અને તારે માણાનું માંસ ખાવું હે સરદાર તમારે?
તમે બે ગમે એ કરો, મારે આજ માણાનું માંસ ખાવું છે.
એટલે આપણે ખાઈ હોત ને, આપણે ખાલી વર્ગી જ નહીં.
હા હા, ક્યાં માણાનું માંસ ગોતું?
ઈ મને ન ખબર, તમે બે શીખીને ગોતી દ્યો.
વર્ગી જશો
પણ તમે મને માંસ લઈ દ્યો.
એક બીજાને વર્ગી. હાલો, આ આપણું ગામ હે,
હમ
આમાં હે ને કદી કોઈ આવ્યું જ નથી.
હમ બીજું કઈ નહીં, મારે માણાનું માંસ ખાવું છે.
માંસ ક્યાં ગોતશું?
એ નહીં, આપણો ઓલો બીજો માણસ ક્યાં ગયો?
એ તો ક્યાંક ગયો છે, હવે ગોતવા ક્યાંક ગયો સારું હવે. એટલે આ આવ્યો
આવ્યો એલા.
આપણા ઉડાગુડા ગામમાં એક પાપો કરી ગયો.
ન હોય.
હા,
એટલે ઓલા માંસનું કઈ જે આપણે સર ન હોય.
બે સડાઈ દીધી મને.
હાલ જવું છે,
હે, હાલો અહીંયા નહીં જાય, પકડી હાલો એને.
પકડી હાલો.
હા હા, થાકી ગયો હાવ. આ ઘડીક આરામ કરવો જોઈશે.
એટલે ચડી ગયું, પકડો આને. એટલે જાવું ન જોઈએ. જાય.
No, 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 no.
હા, પૂરા કહેજે તું અહીંયા ક્યાં થોડો.
એ અહીંયા ડોહો હે, એ અહીંયા ડોહો હે, અહીંયા.
એટલે કેમ તમે બીવરાવો છો? આ કયું ના વાહે પડી ગયા.
થકવાડી દીધા બાબા, તે થકવાડી દીધા બાબા.
અને
બાબા તને ખાઉંગા, તને ખાવેગા.
એટલે મૂકી દો, તમે કયું ના બીવરાવો મને?
તો હું જ ખાય.
બાબાને લઈ જઈ,
લઈ લ્યો, લઈ લ્યો.
આયા લઈ લ્યો.
લઈ લો બાબાને, લઈ લો.
મારા પતિ ઉપાડીને લઈ જાય, પણ ક્યાં લઈ જશે આ બધા મને?
હાલ તું તારું કામ લેવાનું છે, તારું
હે, તમે મૂકી દો મને.
કામ તમામ કરવાનું એ કામ તમામ.
કામ કદમ કરવાનું.
અહીંયા રાખો,
આયા આયા રાખો, આયા રાખો, આયા.
એટલે મૂકો.
અહીંયા રાખો.
જો હવે અમારા સરદાર. એટલે
એટલે આને ક્યાં ને? એટલે હા ખાય ઘડીક આ તો હે ને.
ઈ પણ એટલે અમારે એવો જ છે પહેલેથી જ તમારે.
હા ખાને, હા ખાને, હા ખાને.
તને બહુ ઉતાવળ લાગે ખાવાની.
એટલે આ ભૂતની આબરૂ કાઢે તમે.
હું કાંઈ
મારે ખાવાનું
સરદાર,
હું બીવતો નથી કાંઈ, તમને લાગતું હોય
હે,
સરદારને બોલાવ,
તો બોલાય બોલાય.
મારે ખાવાનું હે.
બોલો. અય સરદારને બોલે, સરદારને.
સરદાર,
આયા આયા,
સરદાર આવી ગયો.
એટલે આને કઈ એટલે
ખજાવ એને ખજાવ.
મેં તને દેખાડ્યો.
એ
ઉભા રહો, ઉભા રહો, તમારી બાજુ હે ને. એક એક આવો, એક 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 એક,
આ અમારા સરદાર એકલા લડી લેશે, એકલા લડી લેશે, એકલા લડવા દે.
ચાર ચાર થોડા હાલે. મારા આગળ સરદાર છે હો.
સરદાર,
કાઢો સરદાર.
તમે એક એક આવો, એક એક બાજુ આવો,
આને તગડી,
એક એક આવો.
તમે તમારો સરદાર પેલા બોલાવો, મારી પાસે લેતા હો. તમે નો હાલો મારી પાસે, સરદાર લાવો તમારો.
આપણા સરદારને તગડી. હાલો.
મને તારો સરદાર બતાય મને.
લે એટલે તને હું એક ઝાપટે પાડી દઈ. આગળ
તું તારા સરદાર ને બોલાય.
રહ્યો, ઉભા રહો, ઉભા રહો, મારા માણસને બોલાવ રહ્યો.
ઉભા રહીએ.
બોલાવો બોલાવો. એટલે આમાં હું શરબત છે? લાવો લાવો લાવો.
શરબત છે થોડો થોડો.
એટલે આ શરબત નથી. હા ખાને ઘડીક બે ખાન મને.
સા હે સા સા ટાઈટનો મને
એટલે આમાં સા નથી, આમ હેઠો બે ને હેઠો આમાં કરો.
ટાઈટનું જીડ્યું નથી કાંઈ.
એટલે એટલે આને ઊભો કરી લો, ઊભો કરી લો આને.
ઉભા રહો, મને મારો માણા બોલાવા દો. તમે આ
હા ભાઈ પણ નો હોય કાઢે છે.
મને બીવરાવા કરો પણ હું થોડો બીજો. એટલે એમાં નથી કઈ.
હા, એટલે કઈ ગયે સરદાર.
હમ હુકુમ મેરે આકા.
એટલે એટલે કોણ હતું આ?
એટલે આ ક્યાં વહી ગયો પાછો? હે
હલો.
એ તમે શાંતિ રાખો ને, ઘડીક બોલાવું હું. હાકો બંધાવ. એટલે બારો આય ને.
હું નહીં બારો.
કા
અહ અરે અહીંયા તમે જોયો તો ક્યાં કારા કારા હતા એ બધાય.
કેમ? એટલે આ બીવરાવે તું બારો આય.
બારો નહીં આવું,
લે બારો આય કહું.
ઘડીક રહ્યો, ઘડીક રહીને આવું હો.
ઘડીક નહીં, આ મને બીવરાવે, મને બીક લાગે છે.
એટલે આ થોડુંક ધોત્યું ધોતો આવું.
એટલે આઈને બારો.
શું પહેરે આ કા
એટલે
આ કોને ગોતા હે તમે આવા?
ગોત્યા નથી, આ મને જાલ્યો હે, તું આમાંથી મુકાય મને.
એટલે તમે આને લઈ લ્યો હવે.
પણ તમારે આવા ધંધા હોય, ગમે ત્યારે મને જ્યાં ત્યાં ભરાવી જ દીધો હોય. હું Hareshbha આવી રીતે જ હલવાડી દઉં જ્યાં હોય ત્યાં મને.
પહેલા તું ક્યાં હલવાડો, આમાંથી મુકાય હવે.
ક્યાં મુકાવા? આમ જોવો તો મારી હાલત તો જોવો. હવે
અને આ તાર કલર ને બલર કેમ ઉડી ગયું હાવ?
કલર તો હતો પણ આજ ભાવન દુકાન બંધ હતી, ગરી ખૂટી રહી હતી.
ગલી ખોટી રહી.
ગરી ખૂટી રે, શું કરું? અને આમને જો આમથો કલર ઉડી જાય.
તારા ધંધા જેવા હોય. હવે આમાંથી કંઈક મુકાય, તું મુકાય, આમાં નીકળશું કેમ?
હાલો તમને આ કેટલી માર ભેગા લઈને વહી જાઉં ચિરાગમાં.
હા તો એ હાલે, પણ હવે નીકળી જ જાય ગમે એમ કરીને.
એ હાલો તમા
આ રહ્યા ને શેકીને ખાઈ જાય છે બે ને.
શેકીન શેકીન તો હું આમને ખાઈ જાત, પણ હવે
હા તો ખાઈ જા ને.
ભૂખ ન લાગી અત્યારે આમાં વ્યા જાય. હાલો તમને હે ના કેટલી લાઈન વ્યો જવું માર ભેગા.
હા પણ તું મુકાય ગમે એમ કરી.
અરે આ તમે ચાલો, હાલો હાથમાં હરખી.
હા.
આ ચાઈ ગયા. એટલે આ બે ચાઈ ગયા.
બાબો ચા
હું ખબર હે, કોને ખબર? આમાં ચેક કરી ગયા મેં તો. જો તો આવે રકાબી રાખ, રકાબી રાખ.
રાજનું શું ખાઈશું?
રાખ તો, રાખ તો,
નો આયા. લે એમાં કાંઈ નથી આવ્યું. તો ચાઈ ગયા બે. ભાગો.